સૌથી વધુ જીવનાર પ્રાણી કયું છે? તમારા વિકલ્પ છે એ કાચબો, બી સાપ, સી મગર, ડી એક પણ નહીં. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ કાચબો. નીચેનામાંથી કયા પ્રાણીને કાન હોતા નથી? તમારા વિકલ્પ છે એ ચામાંચીડિયું, બી સાપ, સી વાઘ, ડી દેડકો. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી સાપ. સૌથી મોટું પ્રાણી કયું છે? તમારા વિકલ્પ છે એ હાથી, બી રીંછ, સી વ્હેલ, ડી જીરાફ. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી વ્હેલ. સૌથી ઊંચું પ્રાણી કયું છે? તમારા વિકલ્પ છે એ જીરાફ, બી હાથી, સી ઊંટ, ડી વાઘ. તમારો સાચો જવાબ છે વિકલ્પ એ જીરાફ. સૌથી મોટું ઈંડું મૂકનાર પક્ષી કયું છે? તમારા વિકલ્પ છે એ કબૂતર, બી મોર, સી શાહમૃગ, ડી એક પણ નહીં. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી શાહમૃગ.